ભારતીય જનતા પાર્ટીએ junagadh મહાનગરપાલિકા અને અન્ય નગરપાલિકામાં પ્રમુખ અને ઉપપ્રમુખ સહિત હોદ્દેદારોની નિમણૂક કરી છે. junagadh મહાનગરપાલિકામાં પણ હોદ્દેદારોની નિમણૂક કરાઈ છે, જેમાં junagadhના નવા મેયર તરીકે ધર્મેશ પોશિયા, ડેપ્યુટી મેયર તરીકે આકાશ કટારા અને પલ્લીબેન ઠાકરની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે વરણી થઈ છે. જ્યારે મનન અભાણી શાસક પક્ષના નેતા બન્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક junagadh municipal corporation અને 65 નગરપાલિકાઓમાં હોદ્દેદારોની વરણી કરવામાં પ્રદેશ ભાજપના પાર્લામેન્ટરી બોર્ડમાં કાચું કપાતા ફરી એકવાર કકળાટ શરૂ થયો છે. આજ મુદ્દે વિસ્તારે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી. junagadh municipal કોર્પોરેશનમાં મેયર પદે ભાજપે ધર્મેશ ધીરુભાઈ પોશિયાની પસંદગી કરતા જ આ ચૂંટાયેલા જનપ્રતિનિધિ ઓગસ્ટ 2021માં જે રીતે જુગાર રમતા ઝડપાયા હતા તેનો કાદવ ઉછળી રહ્યો છે. એ જ રીતે ધોરાજીમાં પાલિકાના પ્રમુખ તરીકે પસંદ કરાયેલા સંગીતા ચેતનભાઈ બારોટની રીલ્સને લઈને વિવાદનો મધપૂડો છંછેડાયો છે. જેમની પસંદગી કરી છે તે સંગીતા બારોટે એક સમયે સોશિયલ મીડિયામાં પીણું અને હુક્કો પીતા હોય તેવો વીડિયો પોસ્ટ કર્યો હતો. આ રીલ્સને કારણે ભાજપ કે જેવા કાર્યકરોને ચૂંટણી લડવા ટિકિટ આપે છે, ચૂંટાયા પછી પ્રમુખ અને મેયર પદની લહાણી કરે છે તેની ચર્ચા સપાટીએ છે. junagadhના મેયર પદ માટે ભાજપે પસંદ કરાયેલા ધર્મેશ પોશિયાને પોલીસે 2.71 લાખના મુદ્દામાલની સાથે જુગારનો કેસ નોંધ્યો હતો. એ વખતે પણ પોશિયા junagadhના નગરસેવક જ હતા. આ ચૂંટણીમાં ભાજપે મોટા પાયે મુસ્લિમ ઉમેદવારોને કમળના મેન્ડેટ સાથે ઉતાર્યા હતા. તેમાંથી 21 તો બિનહરીફ ચૂંટાયા હતા. પ્રમુખ ઉપપ્રમુખની પસંદગીમાં ભાજપે મહુધા, વંથલી એમ બે પાલિકામાં મુસ્લિમ જનપ્રતિનિધિઓને ઉપપ્રમુખ બનાવ્યા છે, તો કોડીનાર અને છોટાઉદેપુર જેવી મોટી પાલિકામાં પ્રમુખ પદનું કમાન સોંપ્યું છે. ગુજરાતમાં તાજેતરમાં પ્રથમ વખત 27% ઓબીસી અનામત સાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપનો ભવ્ય વિજય થયો હતો. જો કે ભાજપના વિજય બાદ નવા હોદ્દેદારોની નિમણૂક થઈ ગઈ છે. કરજણ, કુતિયાણા, સલાયા, ખેરાલુ, બિલીમોરા અને હારીજ સહિતની પાલિકાને પ્રમુખ અને ઉપપ્રમુખ સહિતના હોદ્દેદારો મળી ગયા છે. હારીજ નગરપાલિકામાં પક્ષ પલટો કરનાર કિંજલ મહેતાને લોટરી લાગી. ભાજપે ટેકો જાહેર કરતા કિંજલ મહેતા હારીજ પાલિકાના પ્રમુખ બન્યા છે. તો પોરબંદરની કુતિયાણા પાલિકામાં પ્રમુખ પદે શાંતિ ઓડેદરા અને ઉપપ્રમુખ કાના સરમણ જાડેજાનું નામ જાહેર થયું છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે.